જો રાતના બે જણા તે ડબલ સવારી સાયકલમાં ચલાવીને જઈએ ગાઈસ. જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગ વિડીયોમાં. બરોબર, તો આપણે નહીં ધોઈને કમ્પ્લીટ રેડી થઈ જઈએ. આ તો સ્કૂલે બુલે જવાનું નહીં, અમે રજા પડી જઈએ, લલકાના લલકારા કરવાના. તો આપણે ચા બનાવવા મૂકી દીધી અને આજે ઘેર હમણાં બે વાગે જવાનું અને હમણાં કપડાં ધોવા કરીએ. અત્યારે ચા બા પીને આપણે મોટી ટીવી લાયા તે ગીતો બીતો ચાલુ, મઢોલી ગમન સોંથલ મજબૂત ગાયું બાપો બાપો. નાર્યો આપણો કાચ કહી દીધો. જો આર્યો આપણે પેલું સ્કૂલમાં આવી હતું ને એ ચોજ્યું આમાં ભાઈને મળી હતું, ખબર નહીં અત્યારે ચોકના ચોક પડી હશે એટલે આમ ચોક ના એમાં ભાઈનું. તો આમાં આપણે ચા બા પી લઈએ, પછી કપડાં ધોવા જવાનું આજે. તો હમણાં વ્લોગ નતા આવતા એનું કારણ એક જ છે કે કોમ થોડું હમણાં આવી ગયું, વધી ગયું હતું, થોડા કોમમાં હતા બરોબર. અને એટલે જૂનો વ્લોગ બનાવ્યો પણ એડિટિંગ બેડિટિંગ કરવાનું બાકી હજુ આપણે, તો એ આપણે આવશે તો મૂકી દઈશું, એડિટિંગ બેડિટિંગ થઈ જાય કરીને મૂકી દઈશું. પણ આર્યા બ્લોગના પહેલાં જુવારો વિડીયો આવી જાય બરોબર. તો આમાં આપણે ચા બા ઉકાળીએ બરોબર નહીં, આપણે તો થોડી ગરમ થાય એટલે બહુ ગુંટ જ પીવાની, બહુ નહીં પણ ચાલે કરે. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, તો બતાવીશું બધું બરોબર. અને કાલ રાતે માહોલ ગરમ કરી દીધો તો અમેરિકામાં કોઈ એવું સાયકલ ચલાવતું નહીં ડબલ સવારી. એ તો અમે ડબલ સવારી ગયા સબેમ દૂધ ભર્યું હતું એટલે લેવા, દૂધ લેવા ગયા ડબલ સવારી, પાછા ડબલ સવારી આવ્યા. એવું તો અમેરિકામાં કોઈ નહીં કરતું હોય. માહોલ ગરમ, બજાર બંધ, ચાર આપણે થઈ જઈએ. તેવું ડબલ સવારી જતા સાયકલમાં, આપણે પેલી હતી ને રહી, તો એ બતાવીશું બરોબર. એ છેલ્લા ક્લિપ આવશે તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. જય માતાજી. મને રોતો બારી રોતી તી વેળા યાદ તને હશે.
તો જય માતાજી મિત્રો. તો હાલ આપણે કપડો ધોઈને ઘેર આવી જઈએ, બરોબર? જો આ કપડો અને આપણે કપડાં ધોઈને આવ્યા એટલે પછી મારા પપ્પાને પેલા હોમ ડિપોમાં જતા ને એટલેથી જઈને આવતા રહ્યા. તો એટલેથી આ બધું વસ્તુ લઈને આવતા રહ્યા. નારી આપણી બે બાઇસિકલો વાજેણ. તો હરી આપણે બધું વસ્તુ લાવીએ. ડુંગળી, લસણ તો આખું કટ્ટું જ ઉઠાવતા હે જો. અને આ લોટ, આ ચોખા હા ખીચડીના, બે નીચે તેલના ડબ્બા હા, અને આ જાયની ને એવું બધું, આમાં કોથમીર, બરાબર. તો આ બધું લાવે તા. તો આપણે હાલ આમાં કપડાં ધોઈને આવ્યા અને પેલા સબીન જવાનું આમાં, બરોબર. એટલે થોડું કોમન એટલા માટે આપણે કોથમીર ફ્રીજમાં મૂકી દઈએ, જેથી કરીને બગડે નહીં, સમજ્યું? એટલે લાંબા સમયથી ચાલ્યા કરે. એનું પોલીસ હાલત જઈએ તારી થોડાક લેટ પડે. માહોલ ગરમ મને બહાર તો મોજ પડી જઈએ અત્યારે, કશો હતો નહીં. આમાં ખાવા બાવા કરીશું, ખાઈને બાઈને ઊંઘવા કરીશું, પછી મળે. તો હમણાં વ્લોગ નતા હોતા એનું એક જ કારણ, પહેલાં વીડિયો ચાલુ થયો એ વખતે જણાવ્યું હતું, અત્યારે છેલ્લી વખતે જણાવી દઉં. આપણે ચોક બાર બાર ફરવા ગયા હોય તો વીડિયો કાયદેસરનો આવવાનો જ હતો. આપણે પેલો જૂમો ફરવા જતા તો એનો વીડિયો બનાવી દીધો, પણ હજુ અપલોડ કર્યો નહીં, અપલોડ કરી દઈશું, બરાબર. ચોક બહાર ફરવા ગયા હોય તો વીડિયો આવશે ને આવશે ને આવશે જ કાયદેસર, એમાં કોઈ શરમજનક જેવી વાત જ નહીં. જો આપણે મંદિર, આપણે પોસઠ ઇંચની ટીવી જેવી લાગો મજબૂત.
તો જય માતાજી. પણ હોમ ડિપો જતા તો આટલું વસ્તુ લાયા, જુઓ. આ લસણનું તો આખું કટ્ટું જ ઉઠાઈ લાયા છે બોક્સ. તો આમાં પેલા સબેન જવાનું થોડું કામ, એટલે પછી મળીએ, બરોબર? તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. તો જય માતાજી મિત્રો. તો હાલ આપણે સબેમાં આવી ગયા, થોડી વાર થોડી વાર થઈ ને આટલે સબેમાં એંસી એંસી ટેમ્પરેચર, ઘેરે નકરું ગરમ, પેલા સબેમાં નકરું ગરમ, તો બૂમ પડી જઈએ બરોબર નહીં ને આપણે ફરે એવી સ્કૂલ ખુરશીમાં બેસીએ, બરોબર, ઊંઘ આવી જાય એવી. તો આપણે જો આજે દાડામાં કેટલું કામ કરી ખબર? સવારે નવ વાગે કે એટલા વાગે ઉઠે તા, ઉઠીને કપડાં ધોવા ગયા, કપડાં ધોઈને આવીને હા પેલા સબેમ ગયા, મારા મમ્મા પપ્પાને હોમ ડિપોમાં પેલું લેવા જતા ને એટલે થોડી વાર માટે એટલે જ્યાં, એટલે પાહા ઘેર બધું વસ્તુ મેળવા ગયા અને પાછું આટલે થોડી વાર કોમ થોડું, એટલે આટલા કોમ થોડું પતાવીને પાછું ઘેર જવાનું. એટલે એલકારા ને એલકારા ચાલુ જ છે હમણાં તો. રજા ઉપર રહીએ પણ એલકારા ને એલકારા જ થાય. હા, તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, બરોબર? હા, જય માતાજી. જો રાતના બે જણા તે ડબલ સવારી સાયકલમાં ચલાવીને જઈએ.
ગાઈસ,
ગાઈસની આ તો આ તો યુએસએ પાર્ટી મોકલવાનો
અમેરિકામાં પહેલી વાર ચલાવીએ બે એ બે સવારી પહેલી વાર ચલાવીએ અમેરિકામાં આવ્યા પછી હો. અને આ તો કોઈ નહીં ચલાવતું, અમે એકલા જ એવા છીએ તો બે સવારીમાં જઈએ છીએ. આ શું કરે કે આ મજબૂર દિલની દુઆ છે મારા યાર.
આ તો અમે માહોલ ગરમ, બજાર બંધ.
ગાઈસ, ઉભા રહેજો હવે, સારું
અમે સિગ્નલ આવી જઈએ એટલે માહોલ ગરમ, બજાર બંધ.
સિગ્નલ પાર કરવાનું રિવર જેવું સારું.
આરી આરી પર હું તો કાંથી દબાવતા ઉતરી ગયા.
ગાઈસ, હવે સિગ્નલ ભાઈ સિગ્નલ ભાઈ કરે આ તો.
આ દબાવવાનું આટલે દૂધ લઈને નીકળી જઈએ. આરી જો દૂધ, માહોલ ગરમ,
नो गाइस, हम तो रात में भी दूध लेने के लिए चलते हैं इधर, रात के ग्यारह बजे है।
ડબલ સવારી.
શું કરે કયો નોકરીથી આ મજબૂરી છે એક.
મજબૂરી છે, મજબૂરી.
દૂધ વગર ચાલે નહીં, બધા વગર ચાલે.
દૂધ
રાતના અગિયાર સાડા અગિયાર થઈ, બધા સ્ટોર દૂધના બંધ થઈ જાય, ગ્રોસરી સ્ટોર. તે અમે જઈએ અહીંયા સબવે લાવ્યા હતા.
રોડ ઉપર જ રાખજે, રોડ.
તો અમે જઈને દૂધ તો લઈ આવીએ, હવે ઘેર ઘર બાજુ ભરાઈએ.
અને અમેરિકામાં અમે જ એવા હશે કે ડબલ સવારી ચલાવતા હશું.
આ પહેલી વાર એવા ઠંડી અમે આવ્યા, મેવાણા વાળા તો બીજા કોઈ ના ચલાવી.
ચોકડી આવી જઈએ આપણે.
આપણે આવી જઈએ ખેરવા ચોકડી આવી યાર. ગાઈસ, આટલો ભરી ગાઈસ રહી ગયા નક બોલો.
માહોલ ગરમ. બાર સેકન્ડ બતારા, બાર સેકન્ડમાં ના કરીએ દૂધ બૂધ લઈને. જય માતાજી મિત્રો, તો આજે આપણો બ્લોગ વિડીયો આટલો પૂરો કરીએ છીએ, બરોબર? તો તમને બ્લોગ વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઇક ઠોકી મારજો અને વોટ્સએપ વોટ્સએપમાં તમારે જો શેર કરવો એટલે કરી દેજો, પાછું પડવાનું થતા જ નહીં, બરોબર? તો માહોલ ગરમ, બજાર બંધ. જય માતાજી.